આદિપુરમાં ચાલતા અનૈતિક દેહ વ્યાપારમાં પોલીસે રેડ દરમિયાન મહિલાને પકડી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજારનાઓએ સ્પા તથા હોટલ તથા ખાનગી રહેણાંક જેવા સ્થળોએ ચાલતા અનૈતિક દેહ વેપાર અંગે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી હોય, જે સંબંધે અત્રેના આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મદનસિંહ સર્કલ પાસે લાગેલ પોલીસના સજેશન બોક્સમાં મળેલ એક ચિઠ્ઠીમાં જણાવેલ હકીકતના આધારે આદિપુરના સાતવાડી વિસ્તારના મકાન નંબર સીબી એક્સ બસો છ્યાસી ખાતે રેડ કરતા ત્યાં બહારથી મહિલાઓને તથા ગ્રાહકોને બોલાવી શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડતા હોવાની હકીકત જણાવી હતી. જે આ અંગે મકાન માલિક આરોપીઓને પકડી પાડી અનૈતિક દેહ વ્યાપાર નિવારણ અધિનિયમ ઓગણીસો છપ્પનની કલમ અનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી નીલમબેન હરેશભાઈ પેલા જાનીને પકડી પાડવામાં આવી છે. તેમની પાસેથી રોકડ રૂપિયા બે હજાર તથા અન્ય મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.